આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી અને અમારા શહેર વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, વડોદરા મહાનગરના વડોદરા લોકસભા વિસ્તારના માન્ય સાંસદ શ્રીમતી રંજનબેન, વડોદરા મહાનગરપાલિકાના દંડક એવા શ્રી સદસ્ય, એસએસજી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડોક્ટર રંજન અય્યર, મારા સાથી મહામંત્રી રાકેશભાઈ અને વડોદરા શહેરના પીઆઈયુના સૌ અધિકારીઓ અને આપ સૌ પત્રકાર મિત્રો, એક તો ટૂંકી મુદતમાં આપ સૌ આજે પધાર્યા છો ત્યારે આપ સૌનું સ્વાગત છે. લખવામાં એક નાની ભૂલને કારણે ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને થોડું દુઃખ થયું હોય તો ક્ષમા ચાહીએ છીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સામાન્ય રીતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન ઓછું કરતું હોય, એટલે એમણે જે આમંત્રણ મોકલ્યું એ આમંત્રણમાં લખવામાં ઇલેક્ટ્રોનિક મીડિયાનો શબ્દ પ્રયોગ નહોતો કર્યો, પણ ઇલેક્ટ્રોનિક મીડિયા મીડિયાનો એક ભાગ છે, એટલે અમે એવું માનીને ચાલતા હતા કે મીડિયાના મિત્રોની વાત કરીએ એટલે બધા મીડિયા આવી જાય, ઇલેક્ટ્રોનિક પણ આવે ને પ્રિન્ટ પણ આવે. પણ આપના જે ભાઈઓ ધ્યાન દોર્યું અને ત્યાર પછી બધા સાથે ફરી વાત કરી, આપ સૌ તેમ છતાં પણ આવે છો, આપ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે અને આવતીકાલે 2 દિવસ ગુજરાતના પ્રવાસ પર છે. આ પ્રવાસ દરમિયાનમાં ઘણી બધી ઐતિહાસિક કહી શકાય તે પ્રકારની ઘટનાઓ બની રહી છે અને ગઈકાલના પ્રવાસમાં પણ એક જગ્યાએથી 46,000 કરોડના કામના લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, એક જગ્યાએથી 13,000 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે 1 લાખથી પણ વધારે સહકારી ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત થયા. માન્ય પ્રધાનમંત્રી તરીકે જ્યારથી એમણે કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી દરેક વખતે નવા નવા પ્રકારના રેકોર્ડનું નિર્માણ થતું હોય છે. પછી એ રેકોર્ડ સરકારના કક્ષાએ હોય કે પછી એ રેકોર્ડ છે એ સંગઠનની કક્ષાએ હોય. હમણાં જ સંગઠનની કક્ષાએ વાત કરીએ તો માનનીય મોદી સાહેબે ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રમાં દરેકે દરેક વિધાનસભામાં 5-5 હજાર લોકોને એક સાથે સંબોધન કરી અને સમગ્ર ગુજરાત રાજ્યમાં 10 લાખથી પણ વધારે લોકોને એમણે સંબોધન કર્યું. હંમેશા એમના હૈયે લોકોનું આરોગ્ય અને શિક્ષણનું હિત જળવાયું છે. ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી તરીકે એમણે પહેલીવાર શરૂઆત કરી મુખ્યમંત્રી અમૃતમ યોજના એટલે કે મા યોજના, અને તે વખતે ઓછા લોકોનો સમાવેશ થયો. ધીમે ધીમે યોજના આગળ વધતી ગઈ અને બહુ જ મોટી સંખ્યામાં ગુજરાતના નાગરિકોને જે તે સમયનો લાભ મળ્યો. માન્ય મુખ્યમંત્રી તરીકેથી જ્યારે પ્રધાનમંત્રી તરીકે ગયા ત્યારે એમનો વિચાર આવ્યો કે જ્યારે ગુજરાતની જનતાને આનો લાભ મળ્યો છે તો સમગ્ર દેશની જનતાને પણ આનો લાભ મળવો જોઈએ, અને તેને કારણે આયુષ્યમાન કાર્ડની યોજનાના માધ્યમથી સમગ્ર દેશના 80 કરોડથી પણ વધારે લોકોને એમનામાં જોડ્યા છે. અને આપ જાણો છો કે એક સમયે જ્યારે 5 લાખ રૂપિયા સુધીનું મેડિકલનું કવરેજ એ આયુષ્યમાન કાર્ડમાં મળતું હતું, ત્યારે 2022માં વિધાનસભામાં જીત્યા પછી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ 5 લાખના મેડિકલના કવરેજને 10 લાખનું મેડિકલ કવરેજ કરી અને સમગ્ર દેશમાં એકમાત્ર રાજ્ય તરીકે પોતાને પ્રસ્થાપિત કર્યા છે. આરોગ્યના ક્ષેત્રમાં હંમેશા હરણફાળ લેતા ગુજરાતને એક નવી ભેટ મળવા જઈ રહી છે અને તેમાં પણ વિશેષ રીતે જ્યારે વડોદરાને નવી ભેટ મળવાની છે ત્યારે એના સંદર્ભની આજની આ પ્રેસ કોન્ફરન્સ છે. માન્ય મેયર શ્રીમતી પિંકીબેન સોની પણ આજે ઉપસ્થિત છે. તો આજે જે વાત કરી રહ્યા છે તો એવી હોસ્પિટલના સંદર્ભમાં વાત કરી રહ્યા છે જેને આઝાદીના પહેલા ડફરીન હોસ્પિટલ તરીકે આપણે જાણતા હતા. એસએસજી હોસ્પિટલ તરીકેનું નામકરણ તો ગુજરાત રાજ્ય જ્યારે આઝાદ થયું ત્યાર પછી થયું. એના પણ વર્ષો પહેલા આ હોસ્પિટલનું અસ્તિત્વ તે સમયે પણ બ્રિટિશરોના સમયથી સમગ્ર મધ્ય ગુજરાત અને આજુબાજુના રાજ્યો એટલે કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના દર્દીઓ પણ અહીંયા સારવાર માટે આવતા હતા. એવી આ એસએસજી હોસ્પિટલ, એ હોસ્પિટલ કે જે મારી પણ માતૃ સંસ્થા છે, આ હોસ્પિટલ કે જે વડોદરા શહેરના ઘણા બધા તબીબોની પણ માતૃ સંસ્થા છે. સમગ્ર વિશ્વમાં જે તબીબો છે તે તબીબો એના માધ્યમથી ઘણી બધી સહાય આ માતૃ સંસ્થાને કરતા રહ્યા છે. ત્યારે એસએસજી હોસ્પિટલને જેમ જેમ જરૂરિયાત પડે તેમ અતિ આધુનિક બનાવવાનું કામ હંમેશા રાજ્ય સરકારના માધ્યમથી થયું છે. માન્ય મંત્રી, પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય મનીષાબેન વકીલે જે તે સમયે એમના પોતાના વિસ્તારમાં જે આવેલું અનસુયા લેપ્રસી હોસ્પિટલ છે એનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ ખાતે અતિ આધુનિક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ માટેની રજૂઆત કરેલી. ગત વર્ષે આ હોસ્પિટલ માટેનું બજેટ ફાળવવામાં આવ્યું અને મને કહેતા આનંદ થાય છે કે આવતીકાલે જ્યારે માનનીય મોદી સાહેબ રાજકોટમાં એક સભાનું સંબોધન કરી અને સમગ્ર દેશમાં અલગ અલગ પ્રકારના આરોગ્યના પ્રકલ્પોને ખુલ્લા મૂકવા જઈ રહ્યા છે, તેમાં વડોદરા ખાતેની અનસુયા લેપ્રસી હોસ્પિટલ ખાતે નવી નિર્માણ થનારી લગભગ 150 કરોડના ખર્ચે નિર્માણ થનારી એક કાર્ડિયાક હોસ્પિટલનું પણ ત્યાં ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. તો સાથે સાથે એસએસજી હોસ્પિટલની અંદર એક નવી પ્રકારનો ઓપીડી બ્લોક એક નવી સ્પાઇનની હોસ્પિટલ, એક નવી ઓપ્થેલ્મોની હોસ્પિટલ અને એક નવી કિડનીની હોસ્પિટલ એ પણ લગભગ 200 કરોડના ખર્ચે થવા જઈ રહી છે. એટલે કે એસએસજી હોસ્પિટલના માધ્યમથી 350 કરોડ રૂપિયાના આરોગ્યના નવા પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત આવતીકાલે જ્યારે માનનીય મોદી સાહેબ કરવાના છે, ત્યારે એના સંદર્ભની આજના પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. માનનીય પૂર્વ મંત્રીશ્રી અને અમારા માનનીય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલને વિનંતી કરું કે આજે સમગ્ર પ્રોજેક્ટ, કે જે પ્રોજેક્ટમાં શરૂઆતથી અત્યાર સુધી જેમણે વિશેષ રીતે રસ લઈ અને આ વિસ્તારને અને મધ્ય ગુજરાતના લોકોને એનો સીધો લાભ મળે એના માટેનો પ્રયત્ન કર્યો છે, તો માન્ય મનીષાબેન વકીલ આપના પ્રેસના સૌ મિત્રોને આ પ્રોજેક્ટના સંદર્ભમાં જાણકારી આપશો. માન્ય મનીષાબેન.
વડોદરા શહેરના મેયર શ્રી પિંકીબેન, સાંસદ બેન રંજનબેન ભટ્ટ, વડોદરા શહેરના પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ, સાથે શૈલેષભાઈ પાટીલ દંડક એએમસીના, સાથે સેવકભાઈ આપણા મહામંત્રી શ્રી, એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ભાઈ રંજનભાઈ અય્યર, સાથે એમની સમગ્ર ટીમ, પ્રેસ મીડિયાના મિત્રો. વિજયભાઈએ વાત મૂકી એમ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તથા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આરોગ્યને લાગતી બધી સુવિધા લોકો સુધી પહોંચે એની સતત ચિંતા કરતા હોય છે અને એના વતી ઘણી બધી યોજનાઓ પણ નીચે સુધી લોકો સુધી પહોંચે એની ચિંતા પણ કરતા હોય છે. અને અન્ય પ્રકલ્પો જે મૂકવામાં આવ્યા છે એના ભાગરૂપે કાલે રાજકોટ ખાતે 25 તારીખ અનેક હેલ્થના લાગતા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરી શકે એવી બિલ્ડિંગ્સનું લોકાર્પણને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે વડોદરા ખાતે પણ 350 કરોડના જે લાગતની જે બે હોસ્પિટલો છે એના ખાતમુહૂર્ત કરવાના છે. 150 કરોડની જે હોસ્પિટલ છે એનું ખાતમુહૂર્ત લેપ્રસી ગ્રાઉન્ડ એટલે કે અનુસૂયા ગ્રાઉન્ડ ખાતે થવાનું છે, જે કાર્ડિયક હોસ્પિટલ છે. સાથે 200 કરોડની હોસ્પિટલનું ખાતમુહૂર્ત જે સ્પાઇન અને કિડની હોસ્પિટલ તરીકે ઓપીડી સેક્શન તરીકે જે એસએસજી ખાતે ખાતમુહૂર્ત થવાનું છે. એટલે આ બંને ખૂબ મોટા ખાતમુહૂર્ત વડોદરાને પણ મળી, જ્યારે આ ભેટ મળી રહી છે ત્યારે સૌ નાગરિકોને પણ આપના થકી વિનંતી છે કે કાલે ગ્રાઉન્ડ પર 3:30 વાગે એ ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે એમાં જોડાય વડોદરાના નાગરિકો. એક તો જ્યારે વડોદરામાં આટલી મોટી ભેટ મળી રહી છે ત્યારે વિજયભાઈ ભલે એવું કીધું હોય કે મનીષાબેનના પ્રયત્નથી, પણ આમાં સમગ્ર ટીમ, પોતે વિજયભાઈ હોય, અમારા સાંસદશ્રી હોય, પાછા ધારાસભ્ય હોય, મેયરશ્રી હોય, બધાએ મળીને, ખાસ કરીને રંજનભાઈનો અને એમની ટીમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે સાથે મળીને સૌએ એક આ જે ભેટ વડોદરાને મળી છે, એ સપનું જે બધાનું હતું કે વડોદરા ખાતે એક સારી હોસ્પિટલ મળે અને મધ્ય ઝોન હોવાથી આજુબાજુના જે જિલ્લાઓ છે અને જિલ્લાઓ સાથે સાથે આજુબાજુનું જે રાજ્ય છે, જેવું કે રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, એ બધા જ લોકોને લાભ મળી રહે. કેમ કે મધ્ય ઝોન છે, રેલવે, એરની વ્યવસ્થા હોય કે બાય રોડ જે લોકો આવતા હોય, બધાને વડોદરા મધ્યમાં પડતું હોય છે, ત્યારે આનો લાભ મળી શકે. અને જે હાર્ટની બીમારીઓ છે, ખાસ કરીને આપણે જોયું છે કે કોરોના પછી હૃદયને લાગતી બીમારીઓ વધી છે. લગભગ આમ જોવા જઈએ તો વર્ષમાં 10,000થી પણ વધારે ઓન એન એવરેજ એવા લોકો હશે જે હાર્ટની બીમારીથી પીડાતા હશે, કાં તો એને કાર્ડિયક એરેસ્ટ આવતો હશે, કાં તો હાર્ટ એટેક આવતો હશે. તો આવા ટાઈમ પર એક પોતે એક બિલ્ડિંગ, ઇન્ડિપેન્ડન્ટ બિલ્ડિંગ ખાલી હાર્ટની બીમારીઓને લાગતું હોય એવું પ્રથમવાર મધ્ય ઝોનમાં બની રહ્યું છે. એટલે જે પ્રાઇવેટ હોસ્પિટલ્સ હોય છે, જે પ્રાઇવેટ કેથલેબ્સ હોય છે, અને ત્યારે જ્યારે કોઈ ગરીબ માણસ એના જ્યારે હૃદયની બીમારી હોય છે અને ત્યારે જે પહોંચતું હોય છે ત્યારે એ કાયમ વિચારતું હોય છે કે આટલો મોટો ખર્ચો હું કેવી રીતે ઉપાડી શકીશ. અને સરકાર દ્વારા જે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવે છે એનું પણ યુઝ કરીને એ લોકો હાર્ટની બીમારીઓ અને પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને એને એ લોકો ટ્રીટમેન્ટ લેતા હોય છે. પણ જો સરકાર પોતે આવી કેથલેબ ઊભી કરે અને હાર્ટની લાગતી બીમારીઓ હોય કે કાર્ડિયક એરેસ્ટ હોય અને ત્યારે જે લોકો આવે અને એની ટ્રીટમેન્ટ મળી રહે, એની ઉત્તમ એક એક્ઝામ્પલ સેટ કર્યું છે કે અહીંયા ગવર્મેન્ટની પોતાની બિલ્ડિંગ પ્રોવાઈડ કરવામાં આવી છે. આપણી વચ્ચે યોગેશભાઈ પણ ઉપસ્થિત છે. એટલે સૌએ મળીને આ એક જે વિચાર્યું હતું એ પૂર્ણ થયું છે સપનું. સાથે 250 બેડની આ હોસ્પિટલ હશે, એમાં 150થી ઉપર આઈસીયુના બેડ હશે. એટલે ફૂલ્લી આમ જોવા જાય તો આઈસીયુ તરીકે જ હોસ્પિટલ, જે ઇમરજન્સીમાં કોઈ પણ બીમારી થાય અને તરત એને સારવાર મળી રહે એ દિશામાં આગળ ચાલી રહ્યા છે. સાથે એસએસજીમાં જે 200 કરોડના લાગતથી કિડની અને સ્પાઇન હોસ્પિટલ બની રહી છે, એના માટે બી સૌ ધારાસભ્ય અને સાંસદશ્રી બધાએ એક લેટર આપ્યો હતો અને એના ભાગરૂપે આ હોસ્પિટલ પણ બની રહી છે. એટલે બંને હોસ્પિટલ જ્યારે વડોદરા ખાતે આવી રહી છે અને એનું બજેટમાં પણ ફાળવણી થઈ ગઈ છે. લેપ્રસી ગ્રાઉન્ડ ખાતેની જે હોસ્પિટલ છે એના 42 લાખ અત્યારે 42 કરોડ અત્યાર સુધી મળી ગયા છે અને અંદાજિત રકમ જે 150 કરોડની છે એ પણ ધ્યાનમાં રાખીને એને પૂર્ણ કરવામાં આવશે. સાથે લગભગ 40,000 સ્ક્વેર મીટરની એરિયામાં આ હોસ્પિટલ બનવાની છે, ખૂબ મોટી. અને આ હજી આ ગ્રાઉન્ડ પર આ શરૂઆત છે. અગાઉના દિવસોમાં ઘણી એવી ફેસિલિટી કે અલગ અલગ બીમારીના લાગતી એ હોસ્પિટલ જ્યાં સારવાર લઈ શકે એવી બિલ્ડિંગની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ત્યાં ગ્રાઉન્ડ પર ઊભું કરવામાં આવશે અને વડોદરાના નાગરિકો સાથે સાથે મધ્ય ઝોનમાં આવતા જિલ્લાઓ અને અલગ અલગ રાજ્યોનો એનો લાભ મળી શકે એના માટેના પૂરા પ્રયત્ન રહેશે. આભાર.
પ્રેઝન્ટેશન છે. ઘણી બધી સ્લાઇડ થોડી ત્વરિત ગતિએથી હું આગળ વધારીશ. આજવા રોડના ગૂગલ મેપથી આપ સૌ વાકેફ છો. આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ આ પહેલા ત્યાં ભવ્ય જનમેદનીને સંબોધી હતી, એટલે અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડથી આપ સૌ વાકેફ છો. આ હોસ્પિટલની કેમ જરૂર પડી એ અંગેની પૂર્વ ભૂમિકા વિજયભાઈએ અને ધારાસભ્ય મનીષાબેને આપ સૌને વાકેફ કર્યા. એસએસજી હોસ્પિટલની અંદર કાર્ડિયાક ફેસિલિટીની એક ઉણપ હતી કે જ્યાં ઓપન હાર્ટ સર્જરી તથા કેથલેબ મારફતે કોરોનરી આર્ટરી ડિઝીઝના નિદાનો થઈ શકે. તો આ જે નવી હોસ્પિટલ ઊભી થઈ રહી છે ત્યાં બે પટ્ટીની અંદરથી પસાર થતા બાયપાસ સાથે બહુ જ સામાન્ય રીતે અને આસાનીથી પહોંચી શકાય તેવી જગ્યા છે અને બહુ જ વિશાળ જગ્યા છે. માનનીય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈના આયોજન મુજબ આ જગ્યાએ વડોદરા માટેના મેડિસિટીનું આયોજન છે, એટલે દિન પ્રતિદિન ત્યાં નવી ને નવી આરોગ્યની સુવિધાઓ આવશે. અત્યારની એસએસજી હોસ્પિટલની અંદર જગ્યાના અભાવના કારણે નવી ફેસિલિટી ઉમેરવી લગભગ અશક્ય બની છે. આ સમગ્ર પ્લાનમાં અત્યારે કોર્પોરેશનનું એક સુએજ પમ્પિંગ સ્ટેશન છે. જીએમએસસીએલ જે ગુજરાત રાજ્ય હસ્તકનું એક કોર્પોરેશન છે, એમનું એક સપ્લાય ડેપો છે અને આ State Institute of Public Health છે, જે અમારા ડોક્ટરો માટેનું એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે. અને આ જે દેખાય છે એ આપણું સમગ્ર કાર્ડિયોલોજી વિભાગનો આયોજન છે, એનો નકશો છે અને તમે જોઈ શકો છો આ ઉપરાંત લેપ્રસી મેદાનમાં કેટલી મોટી જગ્યા, વિશાળ જગ્યા આપણી પાસે ઉપલબ્ધ છે. આ ટીપી રોડની પેલી બાજુ પણ અમારી પાસે એક વિશાળ જગ્યા ઉપલબ્ધ છે. એટલે ભવિષ્યના બધા જ આરોગ્યના આયોજનો અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે થાય એવી મારી પણ ઈચ્છા છે અને શહેરના અગ્રણીઓ બધા અહીંયા છે. આ ડિટેલ મેપ છે, મોડેલ આપને બતાવીશું. નીચે જોઈ શકાય એમ 38,200 સ્ક્વેર મીટર એરિયામાં આ સાઇટ લેઆઉટ પથરાયેલો છે. આ બિલ્ડિંગનું એક ફ્યુચરિસ્ટિક મોડેલ ચિત્ર છે. સંપૂર્ણ હોસ્પિટલમાં જરૂરી હોય તેવી NABH, લક્ષ્ય, એક એક એક્રેડિટેશન એજન્સીને સેટિસ્ફાઈ કરી શકાય, બધા લક્ષ્ય પાર કરી શકાય એ પ્રકારનું આગોતરું આયોજન છે.
પુષ્કળ પાર્કિંગ, હોસ્પિટલને લગતી બધી જ સુવિધાઓ, HVAC, gas, piping, fire safety devices, modular operation theatre, સમગ્ર સુવિધાઓથી આ હોસ્પિટલ સજ્જ રહેવાની છે. આ ટેકનિકલ અમુક મુદ્દાઓ છે. ઉપલબ્ધ બધી ગાઈડલાઈનોનું પાલન કરવામાં આવશે. X-ray, CT scan, blood bank, laboratory, એટલે આ સમગ્ર સ્ટેન્ડ અલોન બિલ્ડિંગ હશે, જેની અંદર કાર્ડિયાક હોસ્પિટલ માટે જરૂરી બધી સપોર્ટિવ સર્વિસીસ પણ ત્યાં જ ઉપલબ્ધ હશે. ફક્ત દર્દીને ત્યાં અને ત્યાં હેલિપેડ જેવું આયોજન અથવા તો એર એમ્બ્યુલન્સ જેવું આયોજન પણ ભવિષ્યમાં થઈ શકે એવું છે, કેમ કે ગ્રાઉન્ડ ખૂબ જ વિશાળ છે. બધી અદ્યતન સિસ્ટમ છે. પીઆઈયુ, પીઆઈયુ ઉપરાંત પીઆઈયુ અપોઇન્ટ કરેલા કન્સલ્ટન્ટ, એ ઉપરાંત એસએસજી હોસ્પિટલે પણ પર્સનલ રસ ધરાવીને શહેરની અંદર જેમને કેથલેબ બનાવવાનો બહોળો અનુભવ હોય એ પ્રકારના આર્કિટેક્ટોને બી માનસભર ઇન્વાઇટ કરીને એમના સજેશનો પણ ઇન્કોર્પોરેટ કરવામાં આવ્યા છે. એક એક ફ્લોર પ્લાન આવશે. સર્વધર્મ મંદિરનું આયોજન છે, વેઇટિંગ રૂમનું આયોજન છે, ફાર્મસી, કોર્પોરેટ હોસ્પિટલને શરમાવે એ પ્રકારનું બિલ્ડિંગનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કન્સલ્ટિંગ રૂમ્સ, પ્રથમ મજલો, બીજો મજલો, મોડ્યુલર પ્રકારના ઓપરેશન થિયેટર્સ, જે કાર્ડિયાક ઓપરેશન માટે ખૂબ જ જરૂરી હોય છે. તૃતીય ફ્લોર, આ વચ્ચેનો એરિયા ઓપન ટુ સ્કાય છે કે જેથી પુષ્કળ પ્રમાણમાં હવા ઉજાસ પણ મળી શકે. 200 ઉપરાંત ગાડીઓનું પાર્કિંગ, આજુબાજુ વિશાળ બગીચાનું લેન્ડસ્કેપિંગ આયોજન. આ various facilities that we have added. અલગ અલગ એજન્સીઓ, અંદાજિત અમાઉન્ટ ખર્ચ. સેકન્ડ, જે વોર્ડોને ડિમોલિશ કરવામાં આવ્યા, એ જર્જરિત થઈ ગયેલા હતા, એ જગ્યાનો ઉપયોગ કરીને હાલનો સ્ટોર તથા રસોડાનો પણ ડિમોલિશન કર્યા પછી જે વિશાળ જગ્યા ઉપલબ્ધ થશે ત્યાં આગળ 9 માળનું એક ભવ્ય આયોજન છે, કેમ કે એસએસજી હોસ્પિટલમાં વર્ટિકલી ઉપર ગયા વગર છૂટકો નથી અને ત્યાં પણ એરપોર્ટના અપ્રોચ વેના કારણે એક લિમિટેશન આવતી હોય છે. એટલે so this is about Triumph Kidney and Ophthalmic Hospital. આ હોસ્પિટલની અંદર અત્યારની ઓપીડીનું સમગ્ર આયોજન પણ આની અંદર જ સમાવેશ કરવામાં આવ્યું છે.
નકશાથી આપ વાકેફ છો. આ અત્યારનો એસએસજી હોસ્પિટલનો નકશો છે અને આ જગ્યાએ આ પ્રપોઝ બિલ્ડિંગનું આયોજન થઈ રહ્યું છે. 3D view. આપ જાણો છો, એસએસજી હોસ્પિટલ આવો, બંને બાજુથી સાંકળો, એક તરફથી જેલ રોડ ને બીજી તરફથી તિલક માર્ગ, એટલે વચ્ચે જે સૌથી વધારે પહોળો પટ મળે છે ત્યાં આગળ આ બિલ્ડિંગનું આયોજન છે. આ હોસ્પિટલના આયોજનમાં પણ બધી જ અદ્યતન સુવિધાઓ, અદ્યતન ટેકનોલોજી, હોસ્પિટલ અંગેની જરૂરિયાતો, એક્રેડિટેશન માટેની એનએબીએચની ગાઈડલાઈનો, દરેકે દરેક ગાઈડલાઈનનું પાલન કરવામાં આવશે કે જેથી જ્યારે આપણે એનએબીએચ એક્રેડિટેશન મેળવવા જઈએ ત્યારે આ લઈ ગયું કે આ તોડવું પડે એવું કોઈ મોકો ના આવે. અત્યારે જગ્યાની સંકળાશના કારણે, જૂના બિલ્ડિંગો હોવાના કારણે જે કંઈ બી તકલીફ પડી રહી છે એ બધા તકલીફનું આ વન પોઈન્ટ સોલ્યુશન. ઓપરેશન થિયેટરમાં એચપીએસસીનું આયોજન હશે, અલગથી ડાયાલિસિસ રૂમ વગેરેની સુવિધાઓ છે. એન્જિનિયરિંગની ભાષામાં કહીએ તો ઇલેક્ટ્રિકલ, ELV, BMS requirement બધી સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવશે. એક ગ્રીન બિલ્ડિંગ જેવું આયોજન છે. કોલ સિસ્ટમ, ન્યુમેટિક સિસ્ટમ, આ બધી હોસ્પિટલની અંદર એફિશિયન્ટલી હોસ્પિટલના સેમ્પલ્સ પહોંચે, રિપોર્ટ પ્રાપ્ત થાય એ માટેના બધા આયોજનો છે. અલગ અલગ વિંગ્સ અને અલગ અલગ પથારીઓનું આયોજન, basement floor plan, ground floor, અહીંયા પણ ઓપીડી માટે વિશાળ પેશન્ટને reception area, registration area, pharmacy, PMJAY card ધારકો માટે એક અલગથી સુવિધા. અમુક વસ્તુ કોમન દેખાશે કેમ કે એક જ same architect and same planner. એક ખુશીની વાત એ પણ છે, આ વખતના એન્યુઅલ ડેવલપમેન્ટ પ્લાનમાં સર્જિકલ ઓન્કોલોજી વિંગનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આ બિલ્ડિંગ જ્યારે ઊભું થઈ રહ્યું છે ત્યારે સર્જિકલ ઓન્કોલોજી માટે એક અલગ વિંગ અથવા તો એક અલગ ફ્લોર પણ આપી શકાય એવો અમારો પ્રયત્ન છે કે જેથી એસએસજી હવે સર્જિકલ ઓન્કોલોજી, રેડિયેશન ઓન્કોલોજી અને મેડિકલ ઓન્કોલોજી, કેન્સરને સમગ્રપણે આવરી લઈએ એ પ્રકારનું એક સિંગલ સ્ટોપ સેન્ટર બની શકે.
અલગ અલગ એ લોકોની એજન્સીના. Thank you. નિર્માણ અને હોસ્પિટલ ફંક્શનલ થાય એ વચ્ચે જે કંઈ બી દુવિધાઓ પડે એ અમારા દર્દીઓને પડે, એટલે એ બાબતે અમે ખૂબ સજાગ છીએ અને પ્રયત્નશીલ રહીશું.
2022-23માં 22 લાખ જેવું, 22 કરોડ જેવી રકમ આવી હતી. આ વખતે બીજી આવી છે અને 150 કરોડનું એસ્ટિમેટ આપ્યું હોય એટલે જેવી જેવી બિલ્ડિંગ બનતી જાય એવા એવા પૈસા ગવર્મેન્ટ તરફથી આવતા હોય છે. 2 વર્ષના ટાઈમમાં બની શકે કે 150 કરોડથી પણ વધારે રકમ વપરાય તો એ પણ આવી જશે. અને મેં કીધું એવું કે આ તો હજી શરૂઆત છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, ગ્રાઉન્ડ ખૂબ મોટું છે, તો માત્ર આ કાર્ડિયક કેથલેબ સુધી લિમિટ નહીં રહીને ઘણી બધી સુવિધાઓ બીમારીઓને લાગતી જે પણ આપણે સુવિધા આપી શકીએ બધી બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં બનશે. આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા રાજકોટ ખાતેથી અલગ અલગ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે વડોદરા ખાતે પણ 350 કરોડના લાગતના બે બિલ્ડિંગ્સના ઈ ખાતમુહૂર્ત થઈ રહ્યા છે અને એક કાર્ડિયક હોસ્પિટલ હશે, બીજી હશે કિડની અને સ્પાઇનના રિલેટેડની એક હોસ્પિટલ, અને બંને હોસ્પિટલ 2 વર્ષ કે 2.5 વર્ષના ગાળામાં પૂર્ણ થશે. ખાસ ઇસ્યુ એ હતો કે કાર્ડિયક હોસ્પિટલ એટલા માટે બનાવવામાં આવે કેમ કે મધ્ય ઝોનમાં વડોદરા પડે છે અને આજુબાજુના જિલ્લાઓને પણ નજીક પડે, સાથે સાથે અલગ અલગ રાજ્ય જે કે મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ એવા લોકોને પણ આનો લાભ મળે એ વિઝન હતું. જ્યારે આપણે જોઈએ છે કે હાર્ટની બીમારીઓ વધી રહી છે અને ત્યારે મોંઘી જે પ્રાઇવેટ હોસ્પિટલો છે ખૂબ મોંઘી પડતી હોય છે, ત્યારે સરકારે પોતે આ કેથલેબ ઊભી કરી છે. 2021થી એક માંગણી હતી કે વિસ્તારમાં મોટી હોસ્પિટલ આવે અને આ ગ્રાઉન્ડ જે ખાસા વર્ષથી એસએસજીના હસ્તગત હતું, એટલે લગભગ 100 વર્ષ પછી એસએસજીની બીજી બ્રાન્ચ હોસ્પિટલ બની રહી છે એવું કહેવામાં આવે, કેમ કે પહેલાં જ્યારે આપણા મહારાજા સર સયાજીરાવે હોસ્પિટલ બનાવી એના પછી એસએસજી કમ્પાઉન્ડમાંથી પહેલી વાર એસએસજીની હોસ્પિટલ બહાર નીકળીને એક બીજા ગ્રાઉન્ડ પર જઈ રહી છે, ત્યારે વડોદરાવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે હવે આ શરૂઆત છે નવા એક પ્રકલ્પની, નવા એક વિઝનની સાથે કે વડોદરા એક હેલ્થ સિટી તરીકે પણ આગળ જઈને સ્થાપિત થાય, એના ભાગરૂપે ખૂબ સરસ આ એક આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સારો એવો લાભ લોકોને થશે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ તથા સેન્ટ્રલ ગુજરાતના છ જિલ્લાઓ, પશ્ચિમી મધ્યપ્રદેશ તથા સાઉથ વેસ્ટર્ન રાજસ્થાનના જિલ્લાઓમાંથી અત્રે આવતા દર્દીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. એસએસજી હોસ્પિટલમાં કાર્ડિયોલોજી અને કાર્ડિયોથોરેસિક સર્જરી માટે એક અલગથી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આવતીકાલે રાજકોટથી થવાનું છે. આ પ્રોજેક્ટ કોસ્ટ 150 કરોડ. આ ઉપરાંત હયાત એસએસજી હોસ્પિટલમાં સ્પાઇન, ઓપ્થલ્મોલોજી તેમજ કિડની માટેના એક નવીન સ્પેશિયાલિટી બિલ્ડિંગનું આયોજન ઓપીડી સાથે, એનું પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એ આશરે 200 કરોડ રૂપિયાનું આયોજન છે. બંને હોસ્પિટલો જ્યારે કાર્યાન્વિત થશે ત્યારે મધ્ય ગુજરાતની આ હોસ્પિટલ ખરેખર દર્દીઓ માટે એક આશીર્વાદ સમાન રૂપ બનશે અને અમે સુપર સ્પેશિયાલિટી સેવાઓ, ખાસ કરીને કાર્ડિયોલોજી તેમજ કાર્ડિયોથોરેસિક સર્જરી, નેફ્રોલોજી, સ્પાઇન અને એડવાન્સ ઓપ્થેલ્મોલોજીની સેવાઓ લોકો માટે ઊભી કરી શકીશું. Thank you.
સાહેબ, આ બંને હોસ્પિટલ ક્યાં સુધી તૈયાર થઈ જશે?
અંદાજ મુજબ 2 વર્ષનો ગાળો હોય, એક હોસ્પિટલ ખાતમુહૂર્ત થાય, કામ માટેના ઓર્ડર અપાય અને સમગ્ર હોસ્પિટલ લોકાર્પણ માટે તૈયાર થાય, આશરે 2 વર્ષનો ગાળો અંદાજિત.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.